નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઇવે નંબર છપ્પન પર મસમોટા ખાડાઓને કારણે સ્થાનિકો તેમજ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી રજૂઆત કરી છે વાપી શામળાજી નેશનલ હાઇવે નંબર છપ્પન જે નવરી જિલ્લાના વાસંદા તાલુકામાંથી પસાર થાય છે ત્યારે વાસદાથી ઉનાઈ સુધીના બાર કિલોમીટરના હાઇવે પર ઠેર ઠેર ખાડાઓ પડી જતા વાહનચાલકોની હાલત કફોડી બની છે ચોમાસાના ટાણે કોંગ્રેસના વિરોધ બાદ હાઇવે ઓથોરિટીએ ખાડા સમારકામની ગેરંટી આપી ગયા બાદ હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી ત્યારે હાઇવે ઓથોરિટીના ભ્રષ્ટાચાર્યોના પાપે નિર્દોષ બાઇક ચાલકો તેમજ વાહનચાલકોએ પરેશાન થવાનો વારો આવ્યો છે વાપી શામળાજી હાઇવે પરથી મોટા ભાગના વાહન ચાલકો પસાર થતી વેળાએ તંત્રના અધિકારીઓને અપશબ્દો અને વાકબાણ છોડીને ભાંડી જ રહ્યા છે તેમ છતાં પણ તંત્ર સુધારવાનું નામ જ નથી લેતું બીમાર હાઇવેના કારણે અનેક વાહન ચાલકો સાથે અકસ્માતના બનાવો બન્યા છે પરંતુ તેઓ તંત્ર સામે રોષ ઠાલવવા સિવાય કશું કરી શકતા નથી લોકો મજબૂરીમાં ખાડા સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે ત્યારે વાસંદા તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ખાડામાં બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ત્યારે હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ પંદર દિવસમાં સમારકામ કરવાની ખાતરી આપી હતી તેમ છતાં આજ દિન સુધી ખાડા તેવાને તેવા જ જોવા મળી રહ્યા છે વાસંદાના ધારાસભ્ય અનંત પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ખુલ્લો પત્ર લખી ચેતવણી સાથે હાઈવેનું સમારકામ કરવાની રજૂઆત કરી છે નેશનલ હાઈવે છપ્પન નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વાપી શામળાજી રોડ વાપી શામળાજી નેશનલ હાઈવે આવેલો છે અત્યંત બિસ્માર છેલ્લા દોઢ વર્ષથી આ રસ્તો બન્યો નથી અને આ રસ્તો ન બનવાને કારણે અમે નીતિન ગડકરીજીને પત્ર લખ્યો છે નકલ રવાના નરેન્દ્ર મોદીજીને કરી છે આ રોડ રસ્તો જો તાત્કાલિક નહીં બને તો અમે લોકશાહી ડબે ઉગ્ર આંદોલન કરીશું લોકોને સાથે રાખીને ઉગ્ર ઉગ્ર આંદોલન કરીશું રસ્તો પણ બ્લોક કરીશું હાઈવે પણ બ્લોક કરીશું અને અમે ધરણા પ્રદર્શન પણ કરીશું અગાઉ પણ વિરોધ કર્યો હતો માત્ર બતાવવા પૂરતું એમણે હાઈવે બનાવવાની વાત કરી હતી પરંતુ માત્ર દેખાડો પૂરતો હતો હવે વરસાદ પણ બંધ થઈ ગયો છે અને તાત્કાલિક અસરથી હાઈવે બનવો જોઈએ હું સુરેશભાઈ બોલું અહીંનો રહેવાસુ સ્થાનિક અહીંથી હાઈવે શામળાજી હાઈવે નંબર છપ્પન એટલો દુરુસ્ત વ્યસ્તમાં છે કે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે ડોઢી ડબરીઓ ઉડે છે ધંધાવાળા ત્રસ્ત છે ગાડીઓવાળા વાહનોમાં કેટલા એક્સિડન્ટ થયા છે ને ચોમાસાની અંદર ખાડાઓ પૂર થઈ જાય છે અમને સરકારને એવી માંગ છે કે વહેલી તકે રસ્તો બને